જય માતાજી મિત્રો, જય ભાથીજી મહારાજ. આજનો આ વીડિયો જુઓ તમે, પછી આપણે એમની પર એ વીડિયો પર થોડી ચર્ચા કરીએ. જો આ વીડિયો પહેલાં બહુ મજા આવશે અને પછી શું ચર્ચા કરવી છે એનું હું તમને કહું. વીડિયો જોવો પહેલાં.
જય માતાજી, જય રામાપીર. અને જેટલા મારા ઇન્સ્ટા ફેમિલીના મિત્રો છે બધાને ખાસ જણાવવાનું કે અત્યારે હાલની અંદર સોશિયલ ઇન્સ્ટાગ્રામની અંદર એક સોલંકી એકત્રીસ એકત્રીસ નંબરની આઈડી છે અને એ ભાઈ જય ગોગા મંડળ મોરામલી આખ્યાનમાંથી આ વીડિયો ખેંચેલો છે અને એ વીડિયો ખેંચી અને એને મય લખ્યું છે કે રામા મંડળ. તો મારું જણાવવાનું એ જ કારણ છે કે જે રામા મંડળ લખ્યું છે તો ખરેખર એ વીડિયો હું હું વીડિયો પણ ચડાવું છું, તો એ વીડિયો પણ તમે ધ્યાનથી જોજો કે રામા મંડળનો છે કે આપણા ગુજરાતની અંદર તમે બધા જાણો છો કે ફાગવેલ ગામની અંદર ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે અને ભાથીજી મહારાજ જ્યારે કે પંદરસો ને અડતાલીસની સાલમાં જ્યારે ભાથીજી મહારાજનો જન્મ થયો હતો અને એ વખતે જ્યારે આતર સુંબાનો કાસમ પઠાણ જે કે ફાગવેલ ગામની અંદર હાહાકાર મચાવતો હતો અને એ કાસમ પઠાને જ્યારે બેન દીકરીઓની ઉપર આવી રીતના મુસલમાન છે અને બેન દીકરીઓની ઉપર આવી રીતના ખોટી નજરો નાખતો હતો, બેનની જ્યારે આવી રીતના ઇજ્જત લૂંટવાની કોશિશ કરી તે ઘડીએ કાસમ પઠાણની સામે ભાથીજી મહારાજ પડ્યા હતા અને ત્યારે બેનીની ઇજ્જત બચાવી હતી, બરાબર છે. તો એ વીડિયો અમે ભાથીજી મહારાજનો છે અને એ વીડિયો અમે ભાથીજી મહારાજના આખ્યાનનો બનાવેલો છે અને અમારા ઇન્સ્ટામાં ચડાવેલો છે. તો ખરેખર જેટલા મારા ઇન્સ્ટા ફેમિલીના મિત્રો છે બધાને જણાવવાનું કે આ જે ભાઈ જે સોલંકી એકત્રીસ એકત્રીસ વાળા ભાઈ જે આઈડી વાળા છે એમને સમજાવો કે આ વીડિયો ભાથીજી મહારાજના આખ્યાનનો છે અને જે અમે બતાવ્યું છે ખરેખર અમે છ વર્ષથી અમે જે મંડળ ચલાવીએ છીએ એ મંડળની અંદર પણ અમે જેવી જ રીતના અમે પાત્ર બતાવતા આવ્યા છે ને બતાવીએ છીએ, એમાં કંઈ ખોટું છે નહીં. અને બેન દીકરીઓ જોવે એ વસ્તુ કે એ વસ્તુ પહેલાં જ બની હતી જ, ખરેખર જે વસ્તુ બની હતી એ અમે લાઈવ બતાવીએ છીએ, બરાબર છે. અને એ વસ્તુ કે એની અંદર કે અમારા મંડળના છોકરાઓ છે તો કંઈ એની અંદર કંઈ બીજું કંઈ એની અંદર કોઈ ઓપ્શન બીજો છે નહીં કે આ વસ્તુ કર્યું છે પેલો. હા, જે પાત્ર બતાવે છે પાત્ર પાત્રની રીતે બતાવે છે, એટલા માટે મહેરબાની કરીને આ વીડિયો ઉપર ન જોજો. અને આ વીડિયો હું જે ચડાવું છું એ તો એ વીડિયો ધ્યાનથી જોઈને અને બધા જ મિત્રો એ એની અંદર કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને એ ભાઈને કહેજો કે ભાઈ આ વીડિયો જો રામા મંડળનો નથી, આ ભાથીજી મહારાજનું આખ્યાન છે, બરાબર છે. તો જય માતાજી, જય રામાપીર. હું વીડિયો પણ ચડાવું છું.
આજ જે મારો વિડીયો છે ને એ રામદેવપીર બાપા વિશે છે કે રામદેવપીર બાપાનું જે આખ્યાન રમતા રમતા જે આ લોકોએ જે હવાડા જે રામદેવપીર બાપાના આખ્યાનની અંદર જે કરે છે ને એનો વિડીયો લાવે છું કે કોઈ પણ ગામનું આખ્યાન હોય, મને કાંઈ ખબર નથી આ કયા ગામનું આખ્યાન છે, પણ એ આખ્યાનની અંદર સબાલો હોય કે પછી બાદશાહ હોય કે પછી કોઈ બી બીજા પાત્રો હોય, તો એ પાત્રની અંદર જે બેન સાથે જે કૃત્યુ, બેનના વેશમાં બનાવીને જે બેન સાથે જે કૃત્યુ કરે છે, તો મહેરબાની કરીને વિડીયોના માધ્યમથી તમને હું કહેવા માંગુ છું કે આખ્યાનની અંદર તમે આવા કૃત્ય ન કરો. આ કૃત્ય કરવાના પાછળ કે બીજા કોઈ પણ બેનું દીકરી જોઈતી હોય તો બહુ કેટલું ખરાબ લાગે. બીજા નંબરમાં કે આમાં રામદેવપીર બાપાની આખ્યાનની બદબાદી થાય છે કે તમે આ વસ્તુ જે કરો છો એ વસ્તુ કઈ સારી કરતા નથી. અને હું વિડીયો મૂકી જ છું કે મારી પાસે એક વિડીયો આવ્યો છે એક આખ્યાનનો, કે આખ્યાનની અંદર એ લોકો કેવું કરે છે, તો બીજી બેનું જોતી હોય તો કેટલું ખરાબ લાગે. અને આ વિડીયો એટલો શેર કરજો કે જે આખ્યાન રમે છે ને એ બધા એના માન મર્યાદા મોભામાં રહીને રમે એમ. તો હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તમે જે આખ્યાન રમો છો એ તમારા
જો એ ભાઈ બોલી રહ્યો છે કે રામાપીરનું મંડળ વાળા છે, તો રામાપીરનું મંડળ છે નહીં. રામાપીરનું મંડળ અમે રમીએ છીએ, ના નહીં ભાઈ, પણ એની અંદર અમે ભાથીજી મહારાજનું આખ્યાન છે. જુઓ પેલા, અને જેટલા કાઠિયાવાડના છે, જેટલા રામા મંડળ રમે છે, એ બધાને કહું છું કે અમે જે વિડીયો છે એ વિડીયો ખરેખર અમે અમારે રીતે બનાવેલો છે અને અમને જે વસ્તુ છે અમારી ઘટના પહેલાંની છે એ છે, એટલે કોઈ પણ ખોટી કોમેન્ટ કરવી નહીં. અને મહેરબાની કરીને જેટલા મિત્રો ઇન્સ્ટા ફેમિલીના છે તો ખાસ કરીને એ ભાઈને એટલું જણાવો ને આની અંદર કોમેન્ટ કરો. એટલે મારામાં મેં એને એ કીધું છે કે મારામાં કોઈ પણ ખોટી કોમેન્ટ આવે, બરાબર છે, તો તમે એ વિડીયો ડિલીટ કરી શકો છો કાયદેસરનો, નહીં તો તમારે આ વિડીયો ડિલીટ કરવો પડશે. એટલા માટે જેટલા મારા ઇન્સ્ટા ફેમિલીના મિત્રો છે તો ખાસ કોમેન્ટ કરજો કે આ વિડીયોની અંદર શું ભૂલ છે, તો હું વિડીયો પર નાખું છું. જય માતાજી. તો જોઈએ આ વિડીયો. આ વિડીયોની અંદર અમે જે પાત્ર કર્યું છે એ ભાથીજી મહારાજના આખ્યાનનું છે અને એ ભાઈ કહી રહ્યો છે કે રામા મંડળ છે, તો એને કોમેન્ટની અંદર લખો એટલે એ પણ એ વિડીયો જોવે તો ખબર પડે ને કે શેનું મંડળ છે. અને એના ફોનમાં જે વિડીયો નાખી છે એ એની જાતે એ કઈ ડિલીટ મારે કાં તો એ વિડીયો બનાવીને કહી શકે છે. જય માતાજી.
જોયો મિત્રો વિડીયો? આ વિડીયોની અંદર એક સોલંકી ભાઈ છે જેમને આ આખ્યાનનો જે વિડીયો જે લાસ્ટમાં આ ચડાવવામાં આવેલો છે એના વિશે સોલંકીભાઈ બે શબ્દ કહેલા છે. સોલંકીભાઈ કોણ છે હું ઓળખતો નથી, સોનુ ઝાલા કોણ છે હું ઓળખતો નથી, પણ એ ભાઈ જે વાતચીત કરી છે એમાં એક પણ શબ્દ ખોટો નથી.
પોતાની ભૂલ ના સ્વીકારવી, હા બીજાની ભૂલ કાઢી આખ્યાન. એ ભાઈની ભૂલ એટલી છે કે ભાથીજી મહારાજનું આખ્યાન છે, એને રામદેવ મહારાજનું કહે છે. બાકી એનો જે કહેવાનો મતલબ હતો કે એ જે સમજાવવા માગતો હતો, જે કહેવા માગતો હતો, એનો મેસેજ સીધો ને સીધો જ હતો કે તમે જે હદે તમારી મર્યાદા મોભે મૂકીને જાતે પોતે વિચારી પોતે તૈયાર કરેલા પાત્ર તમે ગમે તેમ સમાજની આગળ મૂકી શકો. તમે એ વિડીયોની અંદર જોયું કે આજે ભાથીજી મહારાજનું મારું જે ઘર છે ને ફાગવેલથી ત્રીસ કિલોમીટરની અંદરમાં છે. ઇતિહાસ અમે પણ જાણીએ છીએ. ભાથીજી મહારાજના ઇતિહાસની અંદર કોઈ ઇતિહાસ એવો દર્શાવેલો નથી કે કાસમ પઠાણ એ તો એ જે લોકો હતા એ આટલા હદ સુધી બેન દીકરીઓ પર મતલબ નજર બગાડી હતી યા તો એને પરેશાન કરી હતી. આ વિડીયોની અંદર કપડાં ઠેકાણા નથી. તમે સાડી પહેરે છે, સાડી ખેંચે છે, તમને વેજીને નાખી દેશે, ખભા ઉપર બહાડી દેશે, કમરમાં નાખી દેશે, આમ ફેરવે છે, તેમ ફેરવે છે. આ આ આખ્યાનને તમે આખ્યાનનો મતલબ છે રામાપીર, ભાથીજી મહારાજ, ઘણા બધા એવા આખ્યાનો રમાય છે, માતાજીના આખ્યાનો રમાય છે કે એ લોકોના એ વખતે જે અમર થયા, જે ભગવાન બની ગયા, એમના જે ઇતિહાસ છે એ અત્યારની આવનારી પેઢી સામે તમે રજૂ કરી શકો કે આવું આવું પહેલાં બનેલું, પણ આ રીતે રજૂ કરી શકો એ કોઈ નથી. આ રીતે રજૂ કરી આ રીતે તમે ઇતિહાસ જીવતો ના રહી શકો. આ જે તમારી પોતાની તૈયારી કરેલી મન ફાવે એવા બનાવી દીધેલા પાત્ર છે. કયા ઇતિહાસમાં એવું છે કે કાસમ પઠાણ, હું હિન્દુ છું, સોઢા છું, હું પણ રાજપૂત છું, પણ કયા આપણે કોઈ નાત જાતની વિશેની વાતચીત નથી, અહીંયા સમાજની વિશેની વાતચીત નથી, પણ તમે એ રીતે પાત્ર ભજવો છો, એ રીતે તમે પાત્ર બતાવવામાં આવેલા છે કે આ હિન્દુ મુસ્લિમ વચ્ચે એક મોટું દુશ્મનીનું રૂપ લઈ શકે છે આ તમારો નાનો મોટી એમથી તમારા નાના મોટા પાત્રો. આખ્યાન તમે એકલા નહીં, અમારા ગામમાં રમાતા હતા, અમારા ગામમાં મંડળ હતા. આજે મતલબ હજારોની સંખ્યામાં મંડળો છે, કોઈ સંખ્યામાં આ હદે આ હદે પાત્ર ભજવવામાં આવે અત્યાર સુધી કોઈ આ આખ્યાનની અંદર બતાવવામાં નથી આવ્યું. પેલા ભાઈ તમને એને રામાપીર યા તો ભગવાન એ એને બની શકે બાય મિસ્ટેક થઈ કે ભાથીજી મહારાજના આશ્રમ આખ્યાનમાં એને રામાપીરનું નામ આપેલું છે, પણ બાકી એનો જે મેસેજ આપવા માંગતો હતો મેસેજ તો સાચો જ છે. એને કયા ભગવાનથી યા તો કયા રામાપીરથી યા તો ભાથીજીથી એના તો કોઈ લેવા દેવા નતા. એ ભાઈ મેસેજ આપવા માંગતો હતો. તમે એને વિડીયોના માધ્યમથી એમ કહો છો કે વિડીયો તારા ડિલીટ કરવો પડશે, આ ભાથીજી મહારાજનું છે કે આશ્રમ રામાપીર મહારાજનું છે?
આખ્યાન ભાથીજી મહારાજનું છે, પણ વિડીયો એ ભાઈને નહીં, વિડીયો તમારે ડિલીટ કરવાની જરૂર છે. કેમ કે તમે એ ભાઈને ખોટો પાડવા માગો છો. પહેલાં તો એ ભાઈ સાચું બોલ્યો છે એને તમને ખોટો પાડવા માગો છો. તમે કોમેન્ટમાં પણ લોકો એ જ બોલે છે કે હા ભાઈ ભાથીજીનું આખ્યાન છે, ભાથીજીનું આખ્યાન છે. ભાઈ તમે જે વિડીયો ચડાવ્યો છે ને તમારા ઇન્સ્ટા ઉપર, તમે સોનુ ઝાલા છે એમને હું કહું છું બેન, તમે જે વિડીયો ચડાવ્યો છે વિડીયો જ ખોટો છે. પહેલાં તમે તમે સાબિત કરો, બતાવો કે આ હદે જે તમે પાત્ર ભજવો છો એટલી તમારી શરમ બહાર, મર્યાદા બહાર, તમને આમ વેચી નાખે છે તેમ વેચી નાખે છે, સાડી કાઢી નાખે છે, આ હદે થોડો પાત્ર ભજવવાનો હોય, એની એક લિમિટ હોય છે. ઇતિહાસ જીવતો રાખવા માટે આખ્યાન રમવું જરૂરી છે. આવનારી પેઢી માટે આપણા ભાથીજી વિશે, રામાપીર વિશે સારો મેસેજ આપવો જરૂરી છે, પણ એ રીતે મેસેજ નહીં કે એ ઉલટી દિશામાં રહે. તમે વિડીયોની અંદર એવું કહો છો કે આ બધા અમારા ઇતિહાસમાં બનેલા છે, અમે એ જ હકીકત બતાવે છે. હકીકત શું હતી? કાસમ પઠાણ ભાથીજી મહારાજ વચ્ચે દુશ્મની શરૂઆત ક્યાંથી થઈ? કે ભાથીજી મહારાજ જંગલની અંદર, મતલબ એમને જે એમના મમ્મી હતા પાવાગઢ મહાકાળી માતાનું, ખોડિયાર માતાનું એમનું વરદાન હતું ને એમના ભાથીજીનો જ્યારે જન્મ થાય છે તો નાની ઉંમરે એમને નાગ દેવતાનું એક કહેવાય ને કે આપણે જે આપણી ભાષામાં કહીએ એક લાખું નિશાન, એવી રીતે એમને નાનપણમાંથી આશીર્વાદ સ્વરૂપ નાગદેવતાનું નિશાન મળ્યું હતું. અને જ્યારે બધા ભાથીજી મહારાજ અને એમના નાના નાના ભાઈબંધો મિત્રો જે સાથી મિત્રો હોય છે, જ્યારે રમવા જતા હોય છે ત્યારે એમ કહેવામાં આવે છે કે જંગલમાં નાગ છે, કરડે તો મરી જાય, આમ તેમ આપણે મરી જઈશું, તેમ કરીશું, તો બધા નાગ દેવતાથી ડરતા હતા. ત્યારે ભાથીજી મહારાજ હસતા હતા, તેમના જોડે ગયા ન પછી એમને દૂધ પીવડાવ્યું અને એ દૂધ પીવડાવવાનું પછી આજે પીવડાવ્યું, કાલે પીવડાવ્યું ને એ પછી એમના કાયમ માટેની આદતમાં બદલાઈ ગયું. કાયમે દૂધ પીવડાવતા, એ સેવા કરતા નાગ દેવતાની. તો એ વખતે કાસમપઠાણ જે મદારી લોકો, મતલબ એ લોકો જ્યારે નાગ પકડવા આવ્યા ત્યારે નાગ પકડવા માટેની કરીને એમની રક્ષા માટે કર્યું હતું ને એમાંથી દુશ્મની બહુ મોટું સ્વરૂપ લઈ લે છે. દિવસે દિવસે દુશ્મની વધતી જાય છે. જ્યારે ભાથીજી મહારાજનું જ્યારે લગ્ન હોય છે ત્યારે એ સમયે ફાગવેલ ગામથી ગાયોને વાડી લઈ જવાનું આ લોકોએ નક્કી કર્યું હતું. ત્યારે લાખોની સંખ્યામાં ગાયો ગાય માતાને કાસમ પઠાણ લઈ જઈ રહ્યો હતો. એ વખતે આ યુદ્ધ યોજાયેલું. જે હકીકત છે તો તમે તમારા આખ્યાનની અંદર બતાવતા નથી, તમે તમારા ઇન્સ્ટાની અંદર રીલોની અંદર બતાવતા નથી. જે ના બતાવો જેવા કૃત્યો તમે બતાવો છો, શરમ આવી જોઈએ તમને. વિડીયો એ ભાઈને ડિલીટ કરવાની જરૂર નથી, વિડીયો તમારે ડિલીટ કરવાની જરૂર છે. કયા ઇતિહાસમાં તમે વિડીયોમાં બોલો છો કે આવું અમારા પહેલાં બની ગયેલું છે, તમે જોવા ગયા છે?
પાંચસો વર્ષ પહેલાં પંદરસો ની અડતાલીસ સાલમાં તમે જોવા ગયા કે આ રીતે તમે જે રીતે સેમ ટુ સેમ કરો છો કે આ રીતે ખભે નાખે છે, કમરે નાખે છે, આમ બેઠે છે ને તમને નીચે ઊંઘાડી દે છે ને પઠાણ ઉપર ચડી જાય છે, આ આ હદે તમે ત્યાં આગળ જોવા ગયા રિયાલિટીમાં આ રીતે બન્યું હતું એવું? બસ મન ફાવે એવા પોતાના પાત્ર તૈયાર કરવાના, મન ફાવે એવા પોતાના મતે વિચારીને તૈયાર કરી રમી નાખવાનું, સમાજમાં સારો મેસેજ આપવાનો હોય, આ રીતે મેસેજ નહીં આપવાનો. હિન્દુ મુસ્લિમ વચ્ચે આ દુશ્મનીનું એક મોટું હથિયાર ઊભું કરી રહ્યા છો તમે, શરમ આવવી જોઈએ તમને. મીડિ મિત્રો, આ જે છે તમે આખો વિડીયો જોયો, વિડીયો તો આ શું તમે જ કહો કોમેન્ટના માધ્યમ શું આ રીતે મતલબ હદ બાર આ રીતે આખ્યાન રમાય ખરું? આખ્યાન રમવાની રીત હોય, સમાજમાં મેસેજ આપવાની એક રીત હોય કે તમે જે રીતે તમે મન ફાવે મન ફાવે એ રીતે તમે આખ્યાન તૈયાર કર્યું છે તો એનો કોઈ મતલબ છે ખરો કે તમે મન ફાવે આમ ગમે તે કરી નાખો, આમ છે તેમ છે, પેલા ભાઈને તમે એમ કહો તારો વિડીયો ડિલીટ કરવો છે પડશે. એટલે પહેલાં તમે તમારી અંદર સુધારો કરો. તમે દુનિયાને સુધારવા ના નીકળશો, પહેલાં પોતે સુધારવાની જરૂર છે, પોતે વિચારવાની જરૂર છે. ખબર ના હોય તો ઇતિહાસ પઢો, પછી રમવા નીકળો. અને તો પણ તમે રમો છો ને, અમે તમે આખ્યાન રમો છો, ઇતિહાસને રજૂ કરો છો આવનારી પેઢી માટે, અમને એનાથી ભૂલ નથી, પણ જે રીતે રજૂ કરો છો એ કોઈ શક્ય નથી. એ આખ્યાનમાં હજારોની સંખ્યામાં બેન દીકરીઓ બેઠી હોય, તમે કપડાં કાઢી નાખો, સાડીઓ ખેંચી નાખો, આ છે પેલા ચણિયા પહેરે છે, ચણિયાના નાડા પણ દેખાય વિડીયોની અંદર. આ રીતે હદ હદ પાર કરો છો તમે. એ રીતે તમે ચણિયાના નાડા દેખાય એ રીતે તમે વિડીયોની અંદર રીલો શેર કરો છો. આ આ રીતે તમે આખ્યાન રમીને ઇતિહાસ બચાવવાની કોશિશ કરશો? જેટલા બી આખ્યાનના તમારા મંડળના વ્યક્તિ છો, તમે તમારી આખ્યાનની અંદર સુધારો કરો, પાત્રની અંદર સુધારો કરો. પાત્ર ભજવો છો, જે પણ પાત્ર હોય તો તમે વાતચીતથી, બોલચાલથી તમે એને સુધારવાની કોશિશ કરો કે આ રીતે હદ પાર ના કરશો કે તમે એને હમુ લિમિટ બહાર, તમારી મોભા બહાર તમે શરમ મૂકી દો. અને જે પણ મિત્રો છે વિડીયો બને એટલો શેર કરો, તમારી જે પણ રાય હોય ને કોમેન્ટમાં જણાવજો કે શું આ રીતે પાત્ર ભજવાય ખરા? આ રીતે શું આ રીતે પાંચસો વર્ષ પહેલાં ખરેખર આ રીતે જ્યાં જે બતાવે છે એ જ રીતે એ ઇતિહાસમાં થયેલું છે? એ વખત પાંચસો વર્ષ પહેલાં તમે નથી જોવા, તમે ગયા નથી હું જોવા ગયા. અને ભાથીજીના ઇતિહાસમાં જે વર્ણન કરેલું છે એમાં ગૌ માતાનું અને નાગદેવતાનું વર્ણન કરેલું છે, આવા કોઈ વર્ણન કરેલા નથી. મન ફાવે એવા તમે તમારા ફેમસ થવા માટે, મન ફાવે એ રીતે તમે રીલો એ કરવા માટે, મન ફાવે એ રીતે પોતાના જાતે પોતાની વિચારી પોતાના મનથી તૈયાર કરેલા પાત્રો સમાજની અંદર ના મેળવવા માટે તમને વિનંતી કરું છું. વિડીયોને બને એટલો શેર કરી દેજો અને વાત સાચી હોય તો કોમેન્ટ કરજો, બને એટલો વિડીયો શેર કરજો.